નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર જે ટાટની પરીક્ષા લઈને જે નવો GR કરવામાં આવ્યો છે એને લઈને વાત કરીશું કે ભરતીની મુખ્ય માર્ક્સથી કરવાના જીઆરથી TAT પાસ ઉમેદવારોમાં અસંતોષ, નવો GR કરવા માંગ. એટલે કે શું છે આખી પ્રોસેસ અને શેની માંગ થઈ રહી છે, શેમાં અસંતોષ છે તેની આપણે વાત કરીશું. તો કે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં સિત્તેર ત્રીસ પ્રમાણે ભરતી કરવા રજૂઆત. એટલે સિત્તેર ત્રીસ શું છે? તો કે સિત્તેર માર્ક્સ ટાટ કે ટાટ ટુ જે હોય એના અને ત્રીસ ટકા ડિગ્રીના માર્ક્સ. જે નવો હમણાં GR કરવામાં આવ્યો છે તો એમાં એવો ઉલ્લેખ કરેલો છે કે જે આપણે જે અભ્યાસ કર્યો હોય, બીએડ કર્યો હોય, બીએ કર્યો હોય, એમએ કર્યો હોય, એમએડ કર્યો હોય, તો એના માર્ક્સ ગણવાના નહીં અને તમારે જે ટાટની પરીક્ષામાં જે માર્ક્સ આવ્યા હોય એના ઉપરથી ડાયરેક્ટ ભરતી કરવાની, આવો નવો GR કરવામાં આવેલો છે. તો એનો અસંતોષ જોવા મળી રહ્યો છે. તો કે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક ભરતી મુખ્ય માર્ક્સથી કરવાના જીઆરથી TAT પાસ ઉમેદવારોમાં અસંતોષ પ્રસર્યો છે, જેમાં નવો GR બનાવી સિત્તેર ત્રીસ પ્રમાણે ભરતી કરવામાં આવે તેવી ઉમેદવારો રજૂઆત કરવામાં આવી હતી. વર્તમાન સમયમાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પંચોતેરસો શિક્ષણ સહાયકની ભરતી માટે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં જાહેરાત કરવામાં આવી છે, જેનાથી ગુજરાતના હજારો ટાટ એક અને ટાટ બે એટલે કે માધ્યમિક માટે અને ઉચ્ચતર માધ્યમિક માટે પરીક્ષા પાસ ઉમેદવારોમાં ભાવિ શિક્ષક બનવા માટે એક આશાની લહેર ફેલાઈ હતી. જો કે આ ભરતીની મુખ્ય ભરતી મુખ્ય માર્ક્સ પર થવાનો GR કરવામાં આવ્યો છે, તેનાથી ગુજરાતના હજારો TAT પાસ ઉમેદવારોમાં અસંતોષની લાગણી જોવા મળી રહી છે. આ અન્યાય બાબતે બનાસકાંઠા સહિતના ઉમેદવારોએ ગાંધીનગરમાં ધરણા કાર્યક્રમ કરી શિક્ષણ મંત્રીને લેખિત રજૂઆત પણ કરી હતી, જેમાં જીઆરમાં ફેરફાર કરી સિત્તેર ત્રીસ મુજબનો નવો GR બનાવી અને ભરતી કરવામાં આવે તેવી માંગ થઈ રહી છે. હવે ઉમેદવારો દ્વારા કયા કયા મુદ્દાની રજૂઆત કરવામાં આવી છે? તો કે બીએ, એમએ, બીએડ, એમએડના માર્ક્સ શિક્ષક બનવા માટે ધ્યાને લેવાના નથી, તો તેનો સમગ્ર શૈક્ષણિક અભ્યાસકાળ જે છે એ રસવિહીન બનશે, કારણ કે વિદ્યાર્થી ભણવા જશે તેની વર્ગની એને ખબર છે કે માર્ક્સ ગણવાના નથી, એ ખાલી તૈયારી જ કરશે. તો કે એક એ બાબત છે. બીજું છે કે વિદ્યાર્થીઓને પહેલેથી જ જાણ હશે કે માર્ક આધારિત ભરતી થવાની, તો ઘેર રહીને અથવા તો કોચિંગ ક્લાસ કરીને માર્ક્સ લાવી દેશે. કોલેજમાં ભણવા માટે જશે નહીં. બીએ, એમએ, બીએડ કોલેજમાં હાજરીનું પ્રમાણ નહિવત રહેશે. કોલેજમાં ચાલતી વિવિધ પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થી ભાગ નહીં લે. ઉમેદવારો ત્રણ વર્ષ ગ્રેજ્યુએશન, બે વર્ષ એમએ, બે વર્ષ બીએડ, બે વર્ષ એમએડ, કુલ નવ વર્ષનો અભ્યાસ કરેલો હોય અને તેમની ડિગ્રીના માર્ક્સ ન ગણાય તો મોટે ભાગે ઉમેદવારો હતાશ થઈ જશે. તો મિત્રો, નવા જીઆરની અંદર આ બધી રજૂઆત કરેલી છે, તો ઘણા બધા ઉમેદવારો જે છે એ વિરોધ કરી રહ્યા છે અને વિરોધ થવો જોઈએ, કારણ કે ડિગ્રીના માર્ક્સ તો અંદર હોવા જ જોઈએ. તો મિત્રો, નવી કોઈ માહિતી આવશે તો ચેનલ પર મૂકવામાં આવશે. આ વીડિયો જોવા માટે આપનો આભાર.